નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
ઉના તાલુકાના ગાંગડા ગામે અયોધ્યામાં શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ગાંગડા ગામે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી જેમાં ગામના નવયુવાન વડીલો ભાઈ બહેનો નાના બાળકો તેમજ સમસ્ત ગામના સમાજના લોકો આગેવાનો અને ગ્રામ પંચાયતના સદસ્યો સરપંચ તેમજ ગામના આગેવાનો તેમાં ઉદયસિંહ ગોહિલ, કાંતિભાઈ પરમાર સાહેબ, ઘુઘાભાઈ ખસિયા, ડૉક્ટર રમેશસિંહ ગોહિલ, ધીરુભાઈ જાદવ, ઉપસરપંચ શ્રી તેમજ અનેક યુવા સંગઠન ગૌરક્ષક દળના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આખા ગામમાં શ્રી રામચંદ્રજી ભગવાનની રથયાત્રા ફેરવવામાં આવી. નાના બાળકો દ્વારા રામ, લક્ષ્મણ, સીતા માતા, શબરી માતાના પાત્ર ભજવવામાં આવ્યા. શ્રી રામ મંદિરથી ગામના ભવ્ય વાજતે ગાજતે બેન્ડવાજા સાથે ફેરવવામાં આવી અને સાંજે શ્રી રામ મંદિર પર સમસ્ત ગામના લોકો દ્વારા મહાઆરતી તેમજ રામધૂનનું આયોજન પણ રાખવામાં આવ્યું હતું. સમસ્ત સમાજના લોકો ઉપસ્થિત રહી ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. રીપોટર સંજયસિંહ પરમાર, ગાંગડા, ઉના.